નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી, હું છું આપની સાથે alok Mishra. મહત્વની વાત કરીએ, samagra siksha ગાંધીનગર દ્વારા મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે. શાળાઓમાં વીર બાલ દિવસની ઉજવણી એટલે કે 16થી 24 ડિસેમ્બરની જે સમયગાળો છે એ સમયગાળામાં વીર બાલ દિવસની ઉજવણી કરવાની થાય છે. અને આ ઉજવણી કેવી રીતે કરવાની છે અને શાળાઓમાં આ દરમિયાન શું પ્રવૃત્તિઓ કરવાની છે અને એ પ્રવૃત્તિઓના ફોટા અને વીડિયો કેવી રીતે અપલોડ કરવાના છે, મિત્રો મહત્વનો વીડિયો છે, બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ બનાસ ગુરુવાણી ઉપર શિક્ષણ જગતને લગતી મહત્વની જાણકારી અને માહિતી આપ સૌના માટે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. જો હજી સુધી આપ બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા, એટલે કે બનાસ ગુરુવાણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી જોડાઈ જવા વિનંતી છે અને વીડિયો સારો લાગે તો આપના મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો samagra siksha ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સ્ટેટ પ્રોજેક્ટ કચેરી, samagra siksha સેક્ટર 17 ગાંધીનગર દ્વારા મહત્વનો પરિપત્ર તારીખ 16/12/2024ના રોજ કરવામાં આવ્યો છે. આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો પ્રતિ જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તેમજ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, તમામ શાસનાધિકારી, તમામ ઉદ્દેશીને આ પરિપત્ર કરવામાં આવ્યો છે. શાળાઓમાં વીર બાલ દિવસની ઉજવણી કરવા બાબત. સંદર્ભ શિક્ષા મંત્રાલય ભારત સરકારનો જે પત્ર ક્રમાંક 17/9/2023, 13/12/2024. તો ભારત સરકાર દિલ્હીના પત્ર ક્રમાંક મુજબ 13/12/24 અન્વયે જણાવવાનું કે વીર બાલ દિવસ ભારતના બાળકોને ભવિષ્યના પાયા તરીકે સન્માનિત કરવા 26 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. મિત્રો, વીર જે બાળ દિવસની ઉજવણી નેશનલ કક્ષાએ 26 ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે વીર બાલ દિવસની જે થીમ છે વીરતા પર રાખવામાં આવી છે. ઉપરોક્ત પત્ર અનુસાર રાજ્યની તમામ સરકારી પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાઓમાં વીર બાલ દિવસની ઉજવણી તારીખ 16થી 24 ડિસેમ્બર 2024 દરમિયાન કરવાની સૂચના આપવામાં આવી છે. આ ઉજવણી દરમિયાનની જે પ્રવૃત્તિઓ છે બાળકોને વિકસિત ભારતના વિઝનમાં યોગદાન આપવા માટે પ્રેરિત કરશે. તે જે પ્રવૃત્તિઓનું જે લિસ્ટ છે તો બાલવાટિકાથી ધોરણ 2ના બાળકો તથા ધોરણ 3થી 5ના બાળકો માટેની જે પ્રવૃત્તિ છે, પેન્ટિંગ, નિબંધ સ્પર્ધા, વાર્તા કથન, my dream for India, Bharat માટે મારું સ્વપ્ન, what make me happy, મને શું ખુશ કરે છે. ધોરણ 6થી 8ના તેમજ 9થી 12ના બાળકો માટેની પ્રવૃત્તિ, નિબંધ સ્પર્ધા, કવિતાઓ, ડિબેટ, પ્રેઝન્ટેશન.
જે પ્રેઝન્ટેશન છે, Role of children in nation building, રાષ્ટ્ર નિર્માણમાં બાળકોની ભૂમિકા, My vision for a Viksit Bharat, વિકસિત ભારત માટે મારું વિઝન. આપણા જિલ્લામાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર, ફરીથી મિત્રો, જે પીએમઆરબીપી એટલે કે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર જે મેળવનારની ઓળખ કરવાની છે. તેમને શાળામાં એસેમ્બલી અને પ્રાર્થના સભા અને વાર્તાના સેશન દરમિયાન પોતાના પ્રેરણાદાયી વાર્તા કહેવા માટે રજૂ કરવાના છે. ઓનલાઈન સ્પર્ધામાં ભાગ લેવો. આ માટે જે my GOV dot અને my Bharat platform ઉપર વાર્તા કથન અને સર્જનાત્મક લેખન, જે પોસ્ટર મેકિંગ વગેરે સ્પર્ધાઓ થવાની છે, એમાં પણ ભાગ લેવો આવશ્યક છે. નોંધ: આ મહત્વની પ્રવૃત્તિઓ શાળાવાર જીઓ ટેગ ફોટા સાથે આપેલ ગૂગલ ટ્રેકરમાં બિનચૂક અપલોડ કરવાના રહેશે, જેની લિંક અત્રેની કચેરીથી હવે પછી મોકલી આપવામાં આવશે. તો મિત્રો, samagra siksha દ્વારા આ માટેની જે લિંક છે એ પણ આપણને મળનાર છે. એમાં આપણા ફોટો જે છે એ જીઓ ટેગ સાથે અપલોડ કરવાના રહેશે. ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે આપના જિલ્લાની તમામ સરકારી પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાઓમાં વીર બાલ દિવસની ઉજવણી કરવાની રહેશે અને જે સૂચનાત્મક પ્રવૃત્તિઓનું લિસ્ટ છે એ દરમિયાન 16થી 24 ડિસેમ્બરમાં આ કાર્યક્રમ થાય એ ખૂબ જ જરૂરી છે અને એ બાબતના આદેશ આપની કક્ષાએથી કરીને તમામને સૂચિત કરવા વિનંતી છે. શિલ્પા પટેલ, સચિવ શ્રી, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, samagra siksha, ગાંધીનગર. તો મિત્રો, આ હતી મહત્વની વાત samagra siksha દ્વારા જે શાળાઓમાં વીર બાલ દિવસની ઉજવણી કરવા બાબતને લઈને. વધુ જાણકારી અને વધુ માહિતી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. ફરીથી મળીશું એક નવા મુદ્દા સાથે, એક નવી માહિતી સાથે, શિક્ષણ જગતની નવીન જાણકારી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.